ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર યુવા મોરચા દ્વારા શહીદ દિન નિમિત્તે પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર યુવા મોરચા દ્વારા શહીદ દિન નિમિત્તે આજરોજ ન્યાય મંદિર પદ્માવતી શોપિંગ સેન્ટર સામેથી પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં યુવા મોરચાના પ્રમુખ પાર્થભાઈ મેયર, પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, વડોદરા મહાનગર સેવા સભાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, વડોદરાના સાંસદ હેમાંગ જોશી, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જયપ્રકાશ સોની, ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ, પૂર્વ મેયર ભરતભાઈ ડાંગર, હોદ્દેદારો, કાર્યકર્તાઓ તથા કાઉન્સિલરો આ પ્રભાત ફેરીમાં ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ માર્ગો પર પ્રભાત ફેરી નીકળી હતી.
ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર યુવા મોરચા દ્વારા વર્ષોથી ચાલતી આવી પ્રણાલી મુજબ આજના દિવસે ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને એમની આઝાદી માટેના બલિદાનને યાદ કરી અને પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવતું હોય છે. આજે પણ આ જ પ્રકારે પ્રભાત ફેરીનું આયોજન સમગ્ર યુવા મોરચાના કાર્યકર્તા તથા તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના કાર્યકર્તાઓ સાથે મળી અને કરવામાં આવશે અને મોટી સંખ્યામાં કાર્યકરો જોડાઈ અને આ દિવસે એમના બલિદાનને યાદ કરી એમને પુષ્પાંજલિ આપવાના છે.
આજે ત્રેવીસ માર્ચ શહીદ દિન નિમિત્તે જે બલિદાનો આપ્યું છે એવા વીર ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ, આવા ત્રણેય શહીદોને નમન કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર યુવા મોરચા દ્વારા પ્રભાત ફેરીનું આયોજન કર્યું હતું. યુવાનોને આ જે એમનું જીવન હતું, જેમણે બલિદાન આપ્યું, એનો પ્રેરણા મળે એ પ્રકારનો કાર્યક્રમનું આયોજિત કર્યું હતું. એવું કહેવાય કે પહેલાં દેશ કે લીએ મરના શીખે આઝાદી માટે એવું કહેવાતું, પરંતુ આજનો જે સમય છે એ સમયમાં યુવાનોને એવી પ્રેરણા છે કે આપણે દેશ કે લીએ જીના શીખે. વધુમાં વધુ સમય, યોગદાન આપણા દેશને આપીએ, જેથી આપણું રાષ્ટ્ર સમર્થ બને, વૈભવશાળી બને અને વિકસિત બને. જે વડાપ્રધાન મોદી સાહેબનું પણ સ્વપ્ન છે કે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવું છે, તો યુવાનોને આહવાન કરું છું કે આપણો સમય એ રાષ્ટ્રને સમર્થ કરવા માટે આપીએ. ધન્યવાદ.
આજે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર યુવા મોરચા દ્વારા ત્રેવીસમી માર્ચ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુજીના યાદમાં પરંપરાગત રીતના પ્રભાત ફેરી થાય છે. એ જ પરંપરાને જાળવતા આજે યુવા મોરચા દ્વારા પદ્માવતી શોપિંગ સેન્ટરની સામેથી આજે પ્રભાત ફેરી નીકળવાની છે. વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાં ફરીને આ યાત્રાની પૂર્ણાહુતિ ભગતસિંહના પ્રતિમા પાસે થશે અને ત્યાં આગળ પુષ્પાંજલિનો કાર્યક્રમ થશે. આ યાત્રા સાયલેન્ટ યાત્રા હોય છે.
ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુજી, જેમને ત્રેવીસ વર્ષની ઉંમર હતી ભગતસિંહ અને સુખદેવની, અને રાજગુરુજીની બાવીસ વર્ષની ઉંમર હતી. આટલી નાની યુવા વયમાં એમને દેશ માટે બલિદાન આપ્યું હતું અને એમનું આપણે જીવન આપણે જોઈએ તો આપણે દરેક યુવાનને, દરેક ભારતીયને પ્રેરણા સ્ત્રોત એવું એમનું જીવન છે. એમના જીવનમાં જે એમને ભારત માતા માટે બલિદાન આપ્યું છે, જે ભારત માતા માટે જે આંદોલનો કર્યા છે અને જે સંઘર્ષ કર્યા છે, એને યાદ કરતા આ યાત્રા દર વર્ષે નીકળવામાં આવે છે.
Subscribe now and press the bell icon. Never miss an update.